નમસ્કાર દર્શક મિત્રો, ગાંધીનગર જિલ્લાના કલોલતાલુકાના ઓડા ગામે આજે અર્થ પડકાર ન્યૂઝની ટીમ પહોંચી છે, ત્યારે અહીંયાના ઉમેદવાર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ.
હું ઠાકોર રમેશજી રામાજી અગાઉ પણ બારથી સત્તર સુધીમાં સરપંચમાં રહી ચૂકેલા છે. ગામમાં
એવા સારા એવા વિકાસ
વિકાસના કામો, રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર લાઇન કામ કરેલા છે અને હવે ફરીથી ઉમેદવારી નોંધાઈમાં બાકી રહી ગયેલા કામો સંપૂર્ણપણે પૂર્ણ કરીશ. ગામની જનતાનો મને ખૂબ સાથ સહકાર છે અને મારા ઉપર ભરોસો છે. ફરી મને ચૂંટાઈને બહુમતીથી લાવશે એવી ઓડા ગામની પ્રજાને આશા રાખું. મારું નામ ઠાકોર રમેશજી રામાજી છે. મારું ચિહ્ન દૂરબીન છે. દૂરબીનને મત આપી વિજય બનાવશે.
ઓડા ગામના સભ્યો સાથે સભ્ય સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ.
આ વખતની ચૂંટણીમાં તમે જોઈ શકો છો કે આ વખતે પહેલાંના જમાનામાં હતું કે માત્ર મોટા ગામના ગ્રામજનો, વડીલો દ્વારા ચૂંટણીમાં રસ લેવામાં આવતો, પણ આ વખતે રમેશજી રામાજી ઠાકોરના સહયોગથી નવી પેઢી તથા જૂની પેઢી તો બંનેના માણસોને સાથે રાખીને, જ્યાં કે મારા ઘરેથી મારી પત્નીના લક્ષ્મીબેન દર્શનજી ઠાકોર ને વોર્ડ નંબર બેમાંથી સભ્ય તરીકે ઉમેદવારી જાહેર કરી છે અને એના માટે રમેશજી રામાજી ઠાકોરનો તથા સમસ્ત ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમને નવા ગામના નવા યુવાનો તથા જૂના વડીલો બંનેને સાથે રાખી ગ્રામ ગામના વિકાસ માટે પ્રયાસ કરવો કર્યો છે.
ઓડા ગામના વડીલો સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ.
મારું નામ મારું નામ પટેલ નંદુભાઈ ભગવાનદાસ. હું આ ઓળા ગામના વતની છું. હું મારા પત્ની ગઈ ટર્મમાં પાંચ પાંચ વર્ષ માટે તાલુકા ડેલિગેટ હતા, એ જંગી બહુમતી જીતીને આવેલા. હું ગામના આગેવાન છું. ગામના સર્વાંગી વિકાસ માટે બુદ્ધિશાળી સમજુ દરેક સરપંચનો અમારી જવાબદારી છે જીતાડી આપવાની, એવી અમારી ફરજ છે. તો ગામમાં અમે એના માટે મહેનત કરી રહ્યા છીએ.
ઓડા ગામના યુવાનો સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
ઠાકોર રમેશજી રામાજી સરપંચ તરીકે ઉમેદવારી જાહેર કરી છે. તે અમે દરેક ઘરના સભ્યો અને દરેક જણે સાથ સહકાર આપી, મત આપી વિજય બનાવીશું. એમનું નિશાન એમનું નિશાન છે દૂરબીન. એમને મત આપી અમે જંગી બહુમતીથી જીતાડીશું.